Hello friends, welcome to tasty recipe channel. આજે આપણે બનાવીશું હોળી માટે જુવારની ધાણીનો ચેવડો. ઘરમાં જ હોય તેવા મસાલાનો ઉપયોગ કરી એકદમ ટેસ્ટી અને ચટપટો આ ચેવડો ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો આ વર્ષે અલગ રીતે આ ચેવડો બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ. ધાણી અને મમરાનો ચેવડો બનાવવા માટે એક બાઉલ જુવારની ધાણી લીધી છે. હોળીના તહેવાર ઉપર ઇઝીલી મળી જતી હોય છે. તેને કડાઈમાં એડ કરી દઈશું. તેની સાથે એક બાઉલ મમરા લીધા છે. બંને વસ્તુનું માપ મેં સરખું રાખેલું છે, પણ તમારી પસંદ પ્રમાણે તમે લઈ શકો છો. ગેસની સ્લો ફ્લેમ ઉપર આ રીતે મિક્સ કરતા જઈ ધાણી અને મમરાને શેકી લેવાના છે. જો તમારે એકદમ સરસ તડકો આવતો હોય તો તેને બે કલાક માટે તડકે તપાવી લો તો પણ ચાલે. બેથી ત્રણ મિનિટ અથવા ધાણી અને મમરા ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે શેકી લેવાના છે. બેથી ત્રણ મિનિટ થાય એટલે ચેક કરી લેવાનું. મમરાને આ રીતે હાથમાં લઈ અને પ્રેસ કરો તો ઇઝીલી તેનો પાવડર થઈ જાય છે. ધાણીને પણ એ જ રીતે ચેક કરી લેવાની. ધાણી અને મમરા બરાબર રીતે ક્રિસ્પી થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ધાણી અને મમરાને બીજી પ્લેટમાં લઈ લેશું. હવે એ જ કડાઈમાં ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂન જીરું એડ કરશું. જીરાનો થોડો કલર ચેન્જ થાય એટલે તેમાં ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને એક મરચાંને આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કરેલું છે તેને એડ કરી દઈશું. તેની સાથે હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી એડ કરશું. વરિયાળીથી આ ચેવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, ચોક્કસથી એડ કરજો. એક ટીસ્પૂન જેટલા સફેદ તલ એડ કરશું. બે ટેબલસ્પૂન જેટલા સિંગદાણા, બે ટેબલસ્પૂન જેટલી દાળિયાની દાળ, દાળિયાનો પણ ઉપયોગ કરી શકો છો. સાતથી આઠ સૂકા કોપરાની સ્લાઇસ છે તે એડ કરશું. ચેવડામાં થોડી તીખાશ આવે એટલે હું એક સૂકું લાલ મરચું એડ કરી દઈશ. ગેસની સ્લો ફ્લેમ ઉપર બધું મિક્સ કરી અને દાળિયાનો થોડો કલર ચેન્જ થાય અથવા બધી જ વસ્તુ ક્રિસ્પી થાય ત્યાં સુધી કૂક કરી લેશું. આ ચેવડામાં આપણે કોઈ સ્પેશિયલ મસાલા વગર ઘરમાં જ હોય તેવા મસાલાનો ઉપયોગ કરી અને બનાવશું તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકાદ મિનિટ સુધી કૂક કરી લીધા પછી દાળિયાનો કલર ચેન્જ થઈ ગયો છે અને દાણા પણ ક્રિસ્પી થઈ ગયા છે. તેમાં એડ કરેલા મરચાં અને લીમડા પણ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેમાં મસાલા એડ કરશું. પચવામાં સરળતા રહે એટલા માટે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરશું.
તેને તેલમાં બરાબર મિક્સ કરી લેશું, જેથી તેનો કલર પણ સરસ આવે અને કાચો ટેસ્ટ પણ ન આવે. હળદર બરાબર મિક્સ થઈ જાય એટલે તેમાં શેકીને રાખેલા ધાણી અને મમરા એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેશું. ચેવડો બનાવવા માટે પહોળું વાસણ પસંદ કરવાનું, જેથી બધું મિક્સ કરવામાં સરળતા રહે અને બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી શકાય. હોળી ઉપર આ રીતનો ચેવડો તો બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ તેને ટેસ્ટી અને ચટપટો બનાવવા માટે થોડાક મસાલા એડ કરી દઈએ. વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી નાખી શકાય. મસાલા એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો અથવા થોડીવાર માટે બંધ કરી દેવી, જેથી મસાલા બળી ન જાય. વન ફોર ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલું નમક એડ કરશું. તમે ફક્ત નમક અથવા સંચળ પાવડર પણ એડ કરી શકો. હવે આપણે તેમાં એક બીજી સરસ એવી વસ્તુ ઉમેરશું, એ છે પતાસા. બીજી બધી વસ્તુ તો આપણે ખાતા હોઈએ છીએ, પણ પતાસા બાળકો અને મોટાને ખૂબ ઓછા ભાવતા હોય છે. હોળી ઉપર પતાસા ખાવા એ શુભ અને ગુણકારી છે. આથી મેં બે પતાસાને પીસી અને તેનો પાવડર તૈયાર કરી લીધો છે. બે ટીસ્પૂન જેટલો પતાસાનો પાવડર એડ કરશું, જેથી ટેસ્ટ સરસ આવશે અને પતાસા પણ ખવાશે. પતાસા ના હોય તો પીસેલી ખાંડ પણ એડ કરી શકાય. ગળાશને બેલેન્સ કરવા માટે વન ફોર ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના ફૂલનો પણ યુઝ કરી શકો છો. બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લેશું. એડ કરેલા મસાલાથી આ ચેવડાનો ટેસ્ટ ખૂબ જ અલગ આવશે, તીખો, ચટપટો અને ખટમીઠો. ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. આ ચેવડાને બનાવી અને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકાય છે, પણ એટલો ટેસ્ટી બને છે કે બે દિવસમાં જ પૂરો થઈ જશે. મસાલા બરાબર રીતે મિક્સ કરી લીધા પછી હવે મેં એક અડદનો પાપડ લીધો છે, તેને ફ્રાય કરી લીધો છે. તેનો ભૂકો કરી અને ચેવડામાં એડ કરશું. પાપડને તમે શેકીને પણ એડ કરી શકો છો. તેની સાથે મેં અહીંયા ખીચિયા પાપડ લીધો છે અને એને પણ ફ્રાય કરી લીધો છે. તેનો પણ ભૂકો કરી અને એડ કરી દઈશું. ખીચિયા પાપડને પણ શેકીને લઈ શકાય. એક બાઉલ બેસનની સેવ લીધી છે, તે એડ કરી દઈશું. બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી અથવા બંધ કરી દેવી, જેથી મસાલા બળી ન જાય.
બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ ગઈ છે. ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચટપટો અને ખટમીઠો ચેવડો બનીને તૈયાર છે. તેને સર્વ કરી લઈએ. ખૂબ જ ટેસ્ટી આ ચેવડો લાગે છે, તો હોળી પર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.